મિત્રો, તમે ડેરી ઉદ્યોગ કે મીઠાઈના ઉદ્યોગમાં સંકળાયેલા ને તો તેના માટે આપણે સરસ મજાની જગ્યાએ આવી ગયા છીએ. અ, નમસ્કાર.
નમસ્કાર, મારું નામ છે લાલાભાઈ રાઠોડ. હું અંબે એન્જિનિયરિંગ અમદાવાદ કરીને અમારી કંપની ચલાવીએ છીએ. એની અંદર અમારે ડેરી પ્રોડક્ટના મશીનરી બનાવી છે. ડેરી પ્રોડક્ટ્સ એવી આવે છે કે અમે દૂધના માવાના મશીન બનાવીએ છીએ, કાજુ કતરીના મશીન બનાવીએ છીએ. આ બધી મશીનરી અમારે ત્યાં ફ્રૂટ ગ્રેડવાળી પ્લસ ઝીરો મેન્ટેનન્સવાળી મશીનો બધી બને છે. અને આપણે બધી પ્રાઇવેટ લિમિટેડ કંપની છે કે નાનો ગૃહ ઉદ્યોગ હોય એની અંદર આપણે મશીન સપ્લાય કરીએ છીએ. અમારા જે મશીનરી છે, જેમ કે ગુજરાતની અંદર હરેક ગામની અંદર મશીન લાગી છે. બીજી વસ્તુ કે રા- કોઈ પણ એવું રાજ્ય નથી કે જ્યાં અમારી મશીન નહીં હોય. આપણા બધી જ રાજ્યમાં મશીનરી લાગેલી છે. બીજી વસ્તુ, અમે એક્સપોર્ટ પણ કરીએ છીએ. અમારા મશીનરીની ખાસિયત એ છે કે મલ્ટીપર્પઝ છે, કે જે તમે એની અંદર ગૃહ ઉદ્યોગવાળાને કામમાં આવે ને પ્રાઇવેટ લિમિટેડ કંપનીવાળાને પણ કામમાં આવે છે. એવું એક કે સિટીની એક મોટી કંપની જ્યાં જ્યાં છે આપણે બધા જ મશીન લાગેલા. પછી આપણે અમારા અમદાવાદની અંદર તમે શ્રીજી ડેરી. મશીનરી વસ્તુ એવી છે, તમે જેટલી મશીનરી લગાવશો એટલો તમારો ધંધો મોટો થશે. બીજી વસ્તુ, આપણે જે મશીનરી બનાવી પૂરેપૂરી ફૂડ ગ્રેડ વાળી મશીનરી બનાવી, મટીરિયલ યુઝ કરીએ છીએ. એટલે બીજી વસ્તુ, ફૂડ ગ્રેડ બાબતે તમારે જોવું નહીં પડે. બીજી વસ્તુ, અમારી આઈએસઓ સર્ટિફાઈડ કંપની છે, સીઈ માર્કિંગ છે. આ બધી વસ્તુ અમારી પાસે સેફ્ટી ફીચર્સ બધી સાથે જોડાયેલા છે.
તો મિત્રો, તમારે પણ ગૃહ ઉદ્યોગમાંથી મોટો ઉદ્યોગ કરવો હોય ને તો ઓટોમેશન માટેના જે કાંઈ મશીન જોઈએ ને આ જગ્યાએ મળી જાય. મેં સ્ક્રીન ઉપર બધી ડિટેલ આપેલી છે. તો અત્યારે ને અત્યારે તમે હિરેનભાઈનો, લાલાભાઈનો કોન્ટેક્ટ કરી અને મશીન વિશે ઇન્ફોર્મેશન લઈ શકો.